દોસ્તો સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો મારે હે ને યાક ગવાર બટેટાનું બે કુકર ભરીને કર્યા હતા, તે કરીને ટૂપિયામાં ખાલી કરી દીધા ને ભાઈ મને કુકર પણ સાફ કરાવી દીધા અને મલકની મદદ કરે ઈ. અને કામે પણ મારા ભેગો ભેગો બિસાડો મલકનો ઢળડો કર્યા રાખે. તે જો ભાઈ યાક દેખાડી દીધી, ગવાર બટેટાનું યાક થેગું એમાં કુકરામાં હે હા ડીશ ઢાકલ હે ઈ. અને હે હું આખો લોટ બાંધતી હતી ને દાળ ભાત બાકી હે ને પૂરીયું બાકી હે ને રોટલા બાકી હે. તે હું કા લોટ બાંધે પેલા ને પછી રોટલા ઘડા ને ત્યાં ત્યાં રોટલા પણ ન ઠરે ને પછી ખાવા બેહાડે ને ઓલા ખાવા બેહાડે મોર પૂરીયું તર નાખે ને તો ગરમ ગરમ રીએ ખરી ને બે થાય. તે હું હાલે રહ્યું તે જોયો લોટ બાંધા પૂરીયુંનો ને પપ્પા ગા શ્રીખંડ લેવા, તે શ્રીખંડ ને પૂરીયું દાળ ને ભાત ને હિયાક ને રોટલા એવું કરવાનું હે. અને એકલા એથી હોય ને તે થોડીક તાણ પડે કામમાં, બે જણા હોય તો વાંધો ન આવે. પણ હવાર મેં ભાઈ મને ગવારે હમા કરી દીધા ને પાછો બિચારો બધું લેવું ને મેલવું ને એ પણ કર્યા રાખે એટલે એ વાંધો ન આવે. તો આગળ હું કાં કે ભાઈ વીડિયો ચાલુ કરી દે ને ઓલો વીડિયો મેં પૂરો કર્યો ને ત્યાંથી જ પાછો આ વીડિયો ચાલુ કર્યો, સવારનો છે આ. ઓલો આજ હવારે પૂરો થયો તો એ બસ મામોની આવવા જોઈએ. અને વાવી પણ ઓલા ભડાકા કર્યા તે પાછું આજના ભડાકામાં પાણી પણ ઠાવકું આવ્યું એટલે એવું હે. તે એમાં લોટ બાંધે ને ઘડીક મૂકી દે, પછી સુલો હંધરું કે ને પછી રોટલા ઘડેલા ને પછી પૂરીયું કરી, પૂરીયું સેલે રાખી ને બે કુકરમાં એકમાં દાળ નાખી દે ને એકમાં ભાત મૂકી દે એટલે એ તો વાર નહીં લાગે, ઘાઈ ઘા થઈ જાય બે કોરા એક એક ફટાફટ. કુકર તો પાંચ ચાર કુકર હે પણ બે બધે બે કુકર હાલતા કરતા ને એટલે ઘાઈ ઘા થઈ જાય, વાર ન લાગે. ને ઢોરનું કરી લીધું ને તાર મામાને ફોન આવ્યો કે અમે બપોરા છોકરી ન્યા આવે ને કરવાનું, વાંધો ને મામા હતી હું આગળ ઘાઈ ઘા કરી નાખા. એટલે આ મજૂર ને ટ્રેક્ટર વાળા ની મારા મામા હે બે અને ટેક ભાઈ મારો મહલો હે ને બે મામા, એટલે એવા આવે તો ખબર પડે કેટલાક જણા હે ઈ. મામાનો ફોન તો હવે વહેલો આવે ગયો તો ઝીણકા મામાનો આવ્યો તો.
હેલો દોસ્તો, રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા મજામાં હશો ને અમે પણ મજામાં હે. તો જુઓ, આજ તા હોથી આતો ને બધા આવવાના છે મહેમાનને, જ આખું ભેગું થવાનું છે કાંઈ મમ્મી?
બધું ભેગું થવાનું ભાઈ.
અને જો આ મેં ટી શર્ટ પહેર્યું એ અને એક બીજું ટી શર્ટ છે ને એ મમ્મી કાલે ભાણવડ ગયા હતા ને ત્યાંથી લેવા આખી બાઈને લીધા.
હા, ગરમી બહુ થતી હતી ને ટી શર્ટ ઉતારે બધા ટૂંકા થઈ ગયા હતા.
જુઓ મમ્મીનો જુગાડ, મારા ટી શર્ટમાંથી કોથળી નીકળી હતી ને એમાં લોટ ભરી દીધો.
હું હે ને કોથળી લોટ ભરતા ના તો કૂણો પડે જાય અને માખી ન બેહે ને ઓજે ઓજ વરે ને તો જરા પોસો પડે જાય. તે હજી એક પીંડો બાંધવાનો, એક જણ કોક બાંધી લીધો ને એક હજી બાંધવાના, બે બાંધીને મૂકી દે ને તો પછી મારે રોટલા ઘડવા બેહાઈ જાય, ખોટી ન થવું પડે, નકર ખોટી થવું પડીએ. પાછું આગળ ઓલા આવી હે તો હજે સા કરવો જોઈએ તે એવા હાટું કા પેલા હે ને બાંધીને જ મૂકી દા, તે ખોટી પર નીકળી જાય. તે આ એક ઓલો બાંધી લીધો ને આ બાંધા હે ને એમાં હે ને મેં ચટણી મીઠું ને હળદર મૂણ ને બધુંય નાખ્યું. હું હે ને એવી જ પૂરીઓ કરે, મજા આવે શ્રીખંડ ભેગી. તમને કોઈને ભાવતી હોય તો ટ્રાય કરજો. બાકી અમે તો હે ને હું હું ખુદ આવી કરા, બીજા તો ખબર નહીં કેવી કરતા હોય. મસાલા વાળી બધું નાખા, એમાં ધાણા જીરું નાખા, ચટણી, મીઠું, હળદર એ બધું નાખીને કરા. ને ગરમી તો રે મૂકી દીધી હે ત્યાં. અને અમારું તો એમાંય રહોડું હે ને બહુ જ નું તપે. ઓલે કોઈ બધા રૂમું ને એટલું એટલું નથી તપતું, બાકી રહોડું તો હે ને બહુ જ નું તપે. ને મેં હે ને એક દી દાંડર વાઢ્યા રાખ્યું ને તે દુને મારા હાથ પકડાઈ ગયો ને તે આ હાથી બહુ વજન નથી દેવાતો, એટલે આ વાઢ્યા રાખ્યું હાબાવનું જીકે જીકે વાઢ્યા રાખ્યું ને ઓલો દાંડર તો કાં વાઢવામાં વહેમું હોય તે વાઢ્યા રાખ્યું ને તે જરાક હાથ પકડાઈ ગયો, તે ધીરે ધીરે બાંધવું ને બધું કામ હે ને થોડુંક ધીરું પડે ગયું હાથીથી, તે નકર તો ફૂલ ફૂલ થાય. એટલે આ છે ને જરાક હાથ ધીરું કામ કરે ને મારા હાથ ધીરું કામ કરે એ તો હાલે જ નહીં, મારે કામ જાજુ રહ્યું ને. અને કાલે એક કોમેન્ટ હતી કે બેન તમે થાકો કે નથી થાકતા? ભાઈ થાકીએ તો કામ કરે, કરવું જ પડે. થાકીએ કે ન થાકીએ ગમે એ આપણો ધંધો હોય ને આપણે કરવું પડે, ને આપણી ઉંમર હોય ત્યારે આપણે કમાઈ લેવું જોઈએ. હું તો એવું માના કે જ્યારે આપણી નાની ઉંમર હોય ને ત્યારે આપણે કામે લીધું હોય ને તો પછી હે ને મોટા થાય ને ત્યારે સુખનો વારો આવે એ. એટલે પેલા નાનપણનું દુઃખ હોય ને એ પણ સારું એ. હું એવા મતનો માણસ હે, બાકી તો હવ હવ ને વિચારધારા.
હા હા
મામા કલર બદલે ગોહતી.
હા, જરીક એ ઓલો હવે કંપનીનો.
હા, બધાયનો એવો છે કે એક મહલાને જ વાંધો નતો મહેશ એ તો હા પેલા કારી મોહ વાળા વિડીયો જોહે તે કહે કે તું મહલા નામ બગાડે.
વ્યવસ્થિત નાખજો.
ઈ ગોદલી હું જીભ નથી વરતી.
મારે ભાઈ કહેવાય, હું કી કહેતો હોય તાર માસી હાથમાં આવે.
તો આજ મહેમાન આવ્યા મારા મામા. મામા મહેમાન હે ને
હા, નકરા કોઈ ખાવાનું કરે.
કોઈ ન કરે. એટલે તમે આ મોટો મામો નતો ને દેહી મામા કથા ને દી એટલે ઝીણકો મામો. મોટો મામો તો ઉતા સાંભળતા હતા કથા.
સાંભળતો હતો.
એ ઉતા ઉતા સાંભળતા હતા ખરી મામો.
હા, એ બરોબર છે. હા, એ આ ટાઈમે તો હાલે હાલે.
જો ઓલી કોરનું હે ને એ આખાઈમાં સગું ને એ આકોરમાં થોડાક આકોર થોડુંક હે ને એમાં પાછળે હે. ઓથી આ તો ની ખાતર ઓલી કોર પડ્યું ને તે પેલા ઈ કોર તા કે કોલ વાંધો આવતો હતો તો એ પાછું ભરી લીધું. ટ્રેક્ટર ઈ કોળાથી દળે. હાલો તો આપણે ત્યાં બહાર જઈને જ જોઈએ. જો આ કોર ખાતર ભરવાનું કામકાજ હાલે. એટલું હોય તાર રહ્યો ઢગલો બહુ ને થોડોક વધો હતા. આ એટલો છે. એવું આ કોર થોડુંક વધારે હે ને નાખનાથી ઓલું થાય. આ કોર વધારે ઓલું પડતું જાય હેઠું. પાંચસો બકેટ નાખશે. હજી આ કોર ખાડમાં હે, ખાડમાંથી તો મોડું કાઢ્યો. આજે આ કોર થોડુંક કાઢ લીધું ને કાઢવાનું હોય ને એવું છે જ. ટ્રેક્ટર આખો હેઠું હેઠું દળતું જાય, એ વાંધો આવે, બીજો વાંધો નથી આવતો. આ કોર આમાં પાંચસો ટેલર થવા હોય તો થાય લગભગ, એ નક્કી નથી. હજી આકોર છે. આ જો આકોર ખૂટે જાય ટ્રેક્ટર. આ જો સ્લીપું મારે મારે કરી દીધી. હા, આ અલ્બમમાં તો લેન આવે રિવર્સમાં. જવા દ્યો.